ટેક કંપની ઓપ્પોએ મિડ બજેટ સેગમેન્ટમાં નવો સ્માર્ટફોન ઓપ્પો A3 5G લોન્ચ કર્યો છે. આ સ્માર્ટફોન 50 મેગાપિક્સલ મીડિયાટેક ડાયમેન્સિટી 6300 પ્રોસેસર, 45W super VOOC charging અને 5100 mAh બેટરીથી સજ્જ છે. ઓપ્પો A3 5G smartphone single storage અને બે કલર ઓપ્શન સાથે લોન્ચ કરવામાં આવ્યો છે. તેની કિંમત ₹15,999 રાખવામાં આવી છે. ગ્રાહકો કંપનીની સત્તાવાર વેબસાઇટ અને ઈ કોમર્સ પ્લેટફોર્મ પરથી આ સ્માર્ટફોનની ખરીદી કરી શકે છે. જો આ ફોનના સ્પેસિફિકેશનની વાત કરવામાં આવે તો ઓપ્પો A3 સ્માર્ટફોનમાં 120 Hz refresh rate સાથે 6.67 ઇંચની ફૂલ એચડી ડિસ્પ્લે છે. સ્ક્રીન રિઝોલ્યુશન 1604 બાય 720 છે અને પીક બ્રાઇટનેસ 1000 નિટ્સ છે. ફોટોગ્રાફી માટે ઓપ્પો A3ની બેક પેનલ પર એલઈડી ફ્લેશ લાઇટ સાથેનો 50 મેગાપિક્સલનો કેમેરા આપવામાં આવ્યો છે. તે જ સમયે સ્માર્ટફોનમાં સેલ્ફી અને વિડીયો કોલિંગ માટે 5 મેગાપિક્સલ ફ્રન્ટ કેમેરા છે. પરફોર્મન્સ માટે સ્માર્ટફોનમાં મીડિયાટેક ડાયમેન્સિટી 6300 ઓક્ટાકોર પ્રોસેસર આપવામાં આવ્યું છે, જે એન્ડ્રોઇડ 14 ઓપરેટિંગ સિસ્ટમ પર કામ કરે છે.